ભાવનગરમાં A S I મહિલા પોલીસ અધિકારીના પુત્રની હત્યાનો રીકન્સ્ટ્રક્શન, આરોપીઓની આકરી પૂછપરછ. ભાવનગરમાં બે દિવસ પહેલા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના A S I મહિલા પોલીસ અધિકારીના પુત્ર કેવલ વાઘોશીની જૂની અદાવતને લઈને શિવાજી સર્કલ પાસે બે ઇસમો દ્વારા જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. તેને લઈને પોલીસ દ્વારા આરોપીને લઈને શહેરના પંચવટી ચોક શિવાજી સર્કલ પાસે રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપીએ જે જગ્યાએ હત્યા કરી હતી ત્યાં લઈ જવામાં આવ્યા અને પોલીસ દ્વારા આરોપીને આકરી પૂછપરછ કરવામાં આવી. ખૂન કા બદલા ખૂન જેવો ઘાટ ઘડવા આવ્યો હતો. જે વિસ્તારમાં મહિલા અધિકારી ફરજ બજાવે છે તે જ વિસ્તારમાં તેના પુત્રની હત્યા કરી દેવામાં આવે છે, ત્યારે ભાવનગર શહેરમાં તર્ક વિતર્કની વાતો થવા લાગી છે. જ્યારે પોલીસકર્મીના સંબંધીઓ સુરક્ષિત ન હોય તો આમ જનતાનું શું?
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.